હાલો, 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 તમામ મિત્રોને બેસી જવા માટે નમ્ર વિનંતી છે. બેસી જાઓ, પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લેશો. બેસી જાઓ, પોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો મિત્રો. બેસી જાઓ, સાહેબ આપણી વચ્ચે આવી ચૂક્યા છે. બેસી જાઓ, સાહેબને આપણે સાંભળવાના છે. પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લેશો મિત્રો. તમામ મિત્રોને બેસી જવા માટે નમ્ર વિનંતી. બેસી જાઓ, સાહેબ આપણી વચ્ચે આવી ચૂક્યા છે. બેસી જાઓ. પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો મિત્રો. બેસી જાઓ.
ભરત કાકા, ઓ ભરત કાકા.
હાલ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો મિત્રો, બેસી જાઓ પોતાની જગ્યા.
એ ભગત લાગે રે.
તમામ મિત્રોને પોતાની જગ્યા પર સ્નાન ગ્રહણ કરવા માટે વિનંતી. સાહેબ આપણી વચ્ચે આવી ચૂક્યા છે, પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. તમામ પેલી બાજુ ઉભેલા મિત્રોને વિનંતી, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ, આ બાજુ પેલી બાજુ છાંયડો છે, આ બાજુ આવી જાઓ.
લાડીલા એવા આપણા આદિવાસી ટાઈગર ચૈતરભાઈ વસાવા સાહેબ પધાર્યા છે. તો જે ટૂંક સમયની અંદર જે વ્યવસ્થાપકોએ વ્યવસ્થા કરી છે, તો ગાડીઓ તમારી કોઈ ચોરી નહીં જવાનું, પોલીસ આપણી પાસે ઊભી છે, એટલે ત્યાંથી બધા અહીંયા નજીક આવી જાઓ. અને આજુબાજુ ઉભેલા છે ને એ બધા અહીંયા આવીને બેસો. તમે જેને સાંભળવા આવ્યા છો ને ખરેખર, તો થોડુંક આપણે એમની માન મર્યાદા રાખી અને જ્યાં ઊભા છો તો થોડી વ્યવસ્થાનો અભાવ પણ છે, પણ થોડા આપણે એને એડજસ્ટ કરી લઈએ. તો સાઈડમાં પણ ઊભા છે તો સામે આવી જશું. થોડા થોડું આપણને મીટિંગમાં આપણને થોડી વ્યવસ્થા લાગશે અને સાહેબ આપણી વચ્ચે કંઈક બે વાત
છે. ત્યારે આપણને સંબોધન કરવા માટે જનજાગૃતિ કાર્યક્રમ અર્થે આપણા આદિવાસી સમાજના એક મસીહા થઈને ખૂબ નાની ઉંમરમાં જે મસીહા બનીને ઉપરી આવેલો છે અને સમાજને વાચા આપી રહેલો છે, અમારા મોટા ભાઈ સમાન ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે અને સંબોધન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે તમારે આટલું વેઠવું પડશે. પેલા મિત્રોને બધાને આ બાજુ આવી જવા માટે આહવાન કરું છું. હવે સ્વાગત કાર્યક્રમ માટે સૌપ્રથમ તણખલાની જે યુવા ટીમ છે, જે અમારું યુનિયન બનેલું છે, જે કમિટી બનેલી છે, એમને હું સાહેબના સ્વાગત માટે વિનંતી કરીશ. સાથે સાથે મારી કુકડદાની જે આખી યુનિયન છે, આખી ટીમ છે, જે યુવા શક્તિ છે, એમને પણ સાહેબના સ્વાગત કરવા માટે આહવાન કરીશ. અહીં સ્ટેજ પર આવે.
હવે સાહેબના સ્વાગત માટે અહીંના આ ફળિયાના વડીલ એવા પ્રકાશભાઈ કાછા માન્ય સાહેબશ્રીનું સ્વાગત કરશે. બીજા આપણા વડીલ ભરતભાઈ બાદશાહ સાહેબશ્રીનું સ્વાગત કરશે. ભરતભાઈ, ભરત કાકા કઈ ગયા? બીજા આ જ ફળિયાના વડીલ એવા પ્રવીણભાઈ તડવી સાહેબશ્રીનું સ્વાગત કરશે. વડીલ મિત્રો, તાળી પાડીને સ્વાગત કરો સાહેબશ્રીનું. બીજા નસવાડી તાલુકા પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ રાઠવા સાહેબ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈનું સ્વાગત કરશે. કમલેશભાઈ ભીલ બોરલીથી છોટા રાજપીપળા આ પ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે. અમારા વડીલ અને આગેવાન રજીલાભાઈ ડોંગરા ભીલ રંજનભાઈ તડવીનું સ્વાગત કરશે. અમારા તણખલાના યુવા લીડર શ્રી અર્જુનભાઈ રાઠવા માન્ય ધારાસભ્ય ચૈતરભાઈનું સ્વાગત કરશે. નસવાડીના ખૂબ સમાજ માટે ખૂબ સારી પ્રગતિ, સારું કામ કરેલા એવા અમારા ટાઈગર શ્રી ટીનાભાઈ માન્ય ધારાસભ્ય સાહેબનું સ્વાગત કરશે. તાલીઓ પાડો, નસવાડીના ટાઈગર છે આજે. છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ અને ખૂબ સારી એવી લડત આપેલા અમારા બેન શ્રી રાધિકાબેન રાઠવાનું સ્વાગત અને નીરુબેન, નીરુભાભી કરશે.
છોટાઉદેપુરના શ્રી આગેવાન મુકેશભાઈનું સ્વાગત શૈલેષભાઈ કરશે. આપણા વડીલ આગેવાન, નર્મદામાં ખૂબ સારું એવું કામ કરેલા એવા અમારા વડીલ આગેવાન અરવિંદ દાદાનું સ્વાગત પ્રકાશભાઈ કાછા કરશે. પેલા દાદાની પરેડ. જોહાર, જય આદિવાસી. કાર્યક્રમને આગળ ધપાવવા માટે થોડાક મારા મુદ્દા મૂકીશ, તમે ધ્યાનથી સાંભળજો. એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
એક તીર એક કમાન.
આદિવાસી એક સમાન.
આદિવાસી એકતા, આદિવાસી એકતા. મંચ પર ઉપસ્થિત આદિવાસી સમાજના દીકરા અને ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય, અમારા યુવાઓના આદર્શ અને એમનાથી જ અમે ઘણું બધું શીખી રહેલા એવા છે અમારા મોટા ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ રાધિકાબેન, નર્મદા જિલ્લા ઉપપ્રમુખ શ્રી નિરંજનભાઈ વસાવા સાહેબ, રંજનભાઈ તડવી, નસવાડીના ટીના દાદા, મંચસ્થ તમામ મહાનુભાવોનો તણખલાની ભૂમિ પર તમારા વતી અને મારી યુનિયન વતી ને મારી ટીમ વતી એમનો અહીંયા ધરતી અને આ પાવન ભૂમિ પર હાર્દિક સ્વાગત કરું છું. જોહાર. મારી વાતને શરૂ કરતા પહેલા તમને એક સંદેશ રસિકભાઈના. જોહાર, ઉલગુલાલ જિંદાબાદ. મિત્રો, આ મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો સમાજ સાથે જોડાયેલા છે. આપણી માંગણીઓ, આપણા મુદ્દા આપણા વર્ષો જૂના છે. તમે ખૂબ નરી આંખે જોયું હશે, આપણા વર્ષો આપણા વિસ્તારમાંથી ખૂબ વર્ષો સુધી જેમને શાસન કર્યું અને આપણા વિસ્તારના સમસ્યા અને આપણા પ્રાણ પ્રશ્નો જ્યારે ઉકેલાયા નહીં હોય ત્યારે સ્વાભાવિક છે, બધાને તમને અમને દુઃખ થાય. વર્ષો સુધી રાજ કર્યો, આપણી માતા બહેનો રોડ રસ્તા નથી, આપણી માતા બહેનો સગર્ભા મહિલાઓના રસ્તામાં મૃત્યુ થાય છે. જર્જરિત શાળાઓ છે, અમે લડાઈ લડીએ છીએ, સરકાર મુર્દાબાદ જેવાનો નારાનો અમારો ઉપયોગ કરવો પડે છે. ત્યારે હું એમને પણ કહેવા માંગુ છું, આ યુવાનો, આ વિસ્તારના તમામ યુવાનો ભાઈ ચૈતરભાઈ સાહેબ આગેવાન હેઠળ અમે બધા તૈયાર થઈ રહેલા છે. આવનાર સમયમાં તમારા અમે સફાયા બોલાવી દેશો, તમારા સુપડા સાફ કરી દેશો. અમારા વિસ્તારમાંથી ઘણા વર્ષો સુધી રાજ કર્યો અને અમારે જ્યારે ભીખ માંગવી પડતી હોય ત્યારે અમે હવે ચલાવવાના નથી. જેટલું જોર, જેટલું તમારે પ્રશાસનનો ઉપયોગ કરવો હોય તેટલો કરી લેજો, અમે પાછી પાની કરવાના નથી. મિત્રો, નસવાડીની વાત કરો, 246 શાળાઓ છે, 50% પણ ઓછા શિક્ષકો છે અને 100થી વધારે શાળાઓમાં ફક્ત એક શિક્ષક છે. ત્યારે મેન પ્રશ્ન એ છે, આપણા બાળકો શિક્ષણ થકી જ, આપણા બાળકો શિક્ષણ થકી જ ઉજાગર થવાના છે. ત્યારે આમની ઈચ્છા શક્તિને આપણે પારખવાની જરૂર છે. એમને ભણાવવું નથી, સરકાર જાણે છે, એમને ભણાવીશું, એમને સારી પાયાની સુવિધા આપીશું, ત્યારે ભણી ગણીને આગળ આવીશે અને જાગૃત થઈ જશે, ત્યારે રોડ રસ્તા પર ઉતરીને આપણા હક અધિકારો માંગશે. એટલે એમની ઈચ્છા શક્તિ નથી, એટલે આપણી શાળામાં બધી શાળાઓ જર્જરિત કરીને મૂકેલી છે. કેવડીની અંદર તમે જોઈ લેજો, એસોસિએશનના ગોડાઉનમાં માસ્તરો ભણાવે છે. કેવડી માવડીની અંદર ત્યાંના આખા મસીહા બનીને ફરતા નેતાઓને બી કેમ છો, જેટલો આ સમાજ માટે તમને વોટ આપ્યા છે, જો સમાજ માટે તમે જો કામ નહીં કરવાના હોય તો તમે સાઈડમાં ખસી જાઓ અને અમારા જેવા યુવાઓને જો લીડરશીપ કરવાની જો તક આપો, એક દાખલા બેસાડીએ તો આ મંચ પરથી બોલવાનું છોડી દો. જેસવાની અંદર વાત કરો, ચોમાસાની અંદર ઘણી બધી રજૂઆતો આવી છે. ત્યારે અમે ગયા હતા શાળાની અંદર, ઉપરથી ટપક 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 પાણી પડતું હતું, છોકરાઓ ક્યાં ભણવાના છે? સુટી ઉમર, ખેંદા, કુપા જેવા વિસ્તારોમાં 108ની સુવિધા નથી, રોડ રસ્તા ઠેકાણા નથી, ત્યારે અમારી માતા બહેનો રસ્તામાં મરે છે. ત્યારે તમે કેમ ચૂપ છો? તમે બીજાના જે પરપ્રાંતીય આવીને વસેલા છે એમના પાછળ તમે સાહેબ સાહેબ કરવાનું બંધ કરી દેજો, નહીં તો એમને પણ કહું છું આ મંચ પરથી, એને અમારા રીતિ રિવાજ નથી ખબર. આ આદિવાસી સમાજ આદિ અનાદિકાળથી અહીં જીવનારો છે. અમારી સંસ્કૃતિ તમને ખબર નહીં હોય, વચ્ચે છે ને અડચણ નહીં ઊભા કરતા, નહીં તો સફાયા બોલાવી દેશું. મિત્રો, આપણા વિસ્તારની અંદર જમીનો સંપાદન કરવાની વાત આવે છે. તમે વાડીની અંદર અત્યારે સર્વે ચાલે છે. હવે સ્થાનિક આગેવાનોને પણ ખબર નથી શેનું સર્વે છે, ત્યારે તમને એટલી ખબર હોવી જોઈએ, તમારે એનો રિપોર્ટ કરાવવો જોઈએ, એનો ઠરાવ કરવો જોઈએ, એનો પરિપત્ર તમારે જોવો જોઈએ કે શેનું સર્વે કરે છે. આદિવાસી સમાજને અંધારામાં રાખવાની વાત નહીં કરતા હોય, નહીં તો સમાજ જાગી ગયેલો છે, તમારો સફાયો બોલાવી દઈશું. મિત્રો, વધારે સમય નથી લેવો. આપણા સાહેબશ્રીને, આપણા ધારાસભ્ય, અમારા મોટા ભાઈ એવા ભાઈ શ્રી ચૈતરભાઈ સાહેબને સાંભળવાના છે. ત્યારે આગળના વક્તા તરીકે હું નિરંજનભાઈ વસાવા સાહેબને હું આહવાન કરીશ.
પહેલા તો બે હાથની મુઠ્ઠી વાળી અને આપણે આપણો નારો બોલાવશું. બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. આજે તમે તણખલાની આ ભૂમિ પર તમે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી આતુરતાથી રાહ જોતા હતા, એ બદલ અમે દિલથી તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને માફી પણ માંગીએ છીએ. અમે થોડા લેટ પણ થયા છે. અહીંયા ગાડી ઉપસ્થિત એવા આપણા સૌના અને હર હંમેશ પ્રજાના અવાજ ઉઠાવતા, એ ગમે તે સમાજના નાના મોટા પ્રશ્નો હોય અને ગમે ત્યારે પણ નાના મોટા કાર્યકર્તા ઓની જે રજૂઆત આવે અને હંમેશા પ્રજાની સમક્ષ ઊભા રહેતા હોય એવા આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માટે પહેલા તો આપણે એમને જોરદાર તાળીઓના ગણગણાટથી એમને વધાવી લઈએ. આપણા જિલ્લાના પ્રમુખ શ્રી એવા રાધિકાબેન રાઠવા તેમજ આપણા વકીલ સાહેબ શ્રી એવા રંજનભાઈ તેમજ તમામ પદાધિકારીઓનો હું આજે દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે આપણા વિસ્તારમાં આજે ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે, આજે ઘણી બધી સમસ્યાઓ છે આપણા વિસ્તારમાં, પણ તેમ છતાં પણ આજે સરકારમાં ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એ તાલુકા પંચાયતના હોય, જિલ્લા પંચાયતના હોય કે ધારાસભ્ય, સાંસદ સભ્ય, આજે આપણા પ્રજાના પ્રશ્નો આજે એ લોકોનું નિરાકરણ નથી લાવતા. આજે એ લોકો ચૂંટાઈ જાય છે તો 5-5 વર્ષ સુધી એ લોકો દેખાતા નથી. આજે આપણા વિસ્તારમાં અહીંયા જ હમણાં સાંસદનું ઇલેક્શન હતું, ધારાસભ્યનું ઇલેક્શન હતું. આજે તમે જુઓ, ઉમરગામથી અંબાજી સુધી ઘણા બધા ધારાસભ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પણ તેમ છતાં પણ આજે અમે ઘણા બધા વિસ્તારોમાં ફરીએ છીએ, ઘણા બધા લોકોની સમસ્યાઓ છે. આજે આપણે જોઈએ તો ઉમરગામથી અંબાજી સુધી આખો આપણો ટ્રાઇબલ વિસ્તાર આપણો વસે છે, પણ તેમ છતાં પણ આજે તમે આટલી બધી મોટી સંખ્યામાં આજે ડેડિયાપાડાથી એક નાનકડા ગામમાંથી આવેલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનું તમે આજે ફૂલહારથી અને તાળીઓના ગણગણાટથી એટલું સરસ સ્વાગત કર્યું, એ બદલ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આપણા વિસ્તારમાં આપણી મહિલાઓનું ઘણું બધું શોષણ થઈ રહ્યું છે. આપણે જે નાના નાના ભૂલકાઓ છે, નાની નાની બાળકીઓ છે, એમની પર પણ આજે બળાત્કારો થઈ રહ્યા છે. આજે એવો જ કિસ્સો આજે એક સ્કૂલમાં પહેલા બીજામાં ભણતી બાળકી જે દાહોદ જિલ્લામાં હતી, આજે એ બાળકીનો શોષણ કરી અને એનું રેપ કરી અને એનું મારી નાખવામાં આવી. એવી જ ઘટના અત્યારે અઠવાડિયા 10 દિવસ પહેલા ઝઘડિયા જીઆઈડીસીમાં બની અને ત્યાં ગાડી પણ આપણા જ સમાજની દીકરી જે 10 વર્ષની હતી એનો રેપ કરવામાં આવ્યો અને એના જે પ્રાઇવેટ પાર્ટ છે એની અંદર સળિયો નાખી દેવામાં આવ્યો. પણ તેમ છતાં આજે આપણા વિસ્તારમાંથી ઘણા બધા ધારાસભ્યો ચૂંટાઈને આવે છે, એ લોકો આજે સરકારમાં બેઠા છે, પણ તે લોકો આજે મૌન છે. આજે આપણે વિચાર કરવાની જરૂર છે, આજે આપણે ખરેખર જાગવાની જરૂર છે. આજે ચૈતરભાઈ હોય એ તો હંમેશા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા જ આવે છે, પણ આપણે પણ આપણા વિસ્તારમાંથી જે નાના મોટા પ્રશ્નો છે, એ શિક્ષણના પ્રશ્નો હોય, એ આરોગ્યના પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો હોય કે આપણી જે જમીનો છીનવાઈ ગઈ છે. આજે આપણે વાત કરીએ તો અહીંયા ગાડી નર્મદા જે ડેમ બનાવવામાં આવ્યો છે એમાં આજે આપણા ઘણા બધા લોકો વિસ્થાપિત થયા છે. પણ ઘણા બધા લોકોએ ભૂતકાળમાં ઘણા બધા આંદોલનો કર્યા, ઘણા બધા ઉપવાસમાં બેઠા. આજે આપણા જ સમાજના પ્રતિનિધિઓ જે ચૂંટાયેલા છે, જે આગેવાનો છે, એ લોકોએ એ ઉપવાસના પારણા તોડાવી દીધા કે તમારી જે સમસ્યાઓ છે એનું અમે ટૂંક સમયમાં નિરાકરણ લાવી દઈશું. આજે એના વર્ષો વીતી ગયા, પણ તેમ છતાં પણ આજે એ સમસ્યાઓ નો ઉકેલ આવ્યો નથી અને એવી સમસ્યાઓ આજે ત્યાંની ત્યાં જ છે. આજે આપણા વિસ્તારમાંથી આ નર્મદા નદી જાય છે, આપણા વિસ્તારમાંથી આ કેનાલો જાય છે, એ કચ્છ, ભુજ અને સૌરાષ્ટ્રની જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે, જે મોટી મોટી કંપનીઓ છે, ત્યાં ગાડી અહીંથી પાણી પૂરું પાડે છે. પણ આજે આપણા અહીંના સ્થાનિક લોકો આજે પણ આ પાણીથી તરસ્યા અને ભૂખે મરી રહ્યા છે. આજે પણ આપણી જમીનો સુકાઈ રહી છે. આ સરકાર અને આ જે ચૂંટાયેલા જે સરકારમાં પ્રતિનિધિઓ છે એમને આ દેખાતું નથી. હમણાં ચૂંટણીઓ આવશે આવનારા દિવસોમાં, એ તાલુકા પંચાયતની હશે, જિલ્લા પંચાયતની હશે, ત્યારે એ બધા તમારી પાસે આવશે. મિત્રો, ઘણા બધી સરકારો આવી, ઘણી બધી સરકારો ગઈ, પણ આજે 70 70, 75 75 વર્ષ થઈ ગયા, આપણા સમાજની પરિસ્થિતિ તમે જુઓ. આજે આપણા સમાજમાં આજે અમે ઘણા બધા ગામોની મુલાકાત લેવા જઈએ છીએ. આજે ઘણા બધા ગામોમાં આજે આપણે બહેનો શૌચાલય કરવા માટે બહાર જાય છે. આજે આપણે દીકરીઓ બહાર જાય છે શૌચાલય કરવા માટે. આજે આપણી વહુઓ બહાર જાય છે. આજે આપણા ગામડાઓમાં પણ આજે એક શૌચાલય સારું છે નથી કે ઘરમાં પણ આપણે એટલું બનાવી નથી શકતા. આજે તમને એક ઉદાહરણ આપું મેં કે આજે જ તમારી મમ્મી, તમારી બેન, તમારી વહુ કે તમારી ભાભી આજે બહાર શૌચાલય કરવા જાય અને કોઈક એવા અસામાજિક તત્વો, જે લુખ્ખો તત્વો છે, એ તમારી બહેન દીકરીઓને આવી બુરી નજરથી દેખશે તો એ તમને સારું લાગશે ખરું? સારું લાગશે ખરું? તો તમે આ સંડાસ બાથરૂમ આપણા ઘરમાં જ કેમ નથી બનાવતા? આજે આપણે દારૂ, જુગાર, આંકડાઓમાં આપણે 200-500 રૂપિયા મહેનત મજૂરી કરીને આવ્યા છીએ. આપણે દારૂ, જુગાર, આંકડામાં અને પાર્ટીઓ કરવામાં આપણે આપણી જે પૈસા છે, જે મહેનત મજૂરી કરીને આવીએ છીએ, એ આવા પાર્ટીઓ અને મોજ શોખ કરવામાં જ આપણે વેડફી નાખીએ છીએ. એની કરતા આપણે એક આપણા ઘરે સારું શૌચાલય બનાવીએ. આજે ઘણા બધા અમારા ભાઈઓ છે અમારા સમાજના, એ દારૂ પીએ છે. જે પણ કઈ મહેનત મજૂરી કરીને આવે એ પાર્ટી કરી નાખે. સાંજે આપણે બેનને મારઝૂડ કરે, ખાવાનું શું બનાવ્યું? હવે પેલી બિચારી શું બનાવે? હે, જે પૈસા હોય તે તમે આંકડા, જુગાર રમવામાં અને દારૂ રમવામાં તમે એ પૈસા પૂરા કરી નાખો છો. અને ત્યાં બેન જે અમારી ઘરમાં એ તમારી રાહ જોતી હોય કે મારો ઘરવાળો હમણાં આવશે શાકભાજી લઈને અને અમે સારું કંઈ બનાવીને જમવાનું બનાવશું. પણ એવું ન કરતા આપણી બેન દીકરીઓને તમે મારો છો. અને સાથે સાથે આજે એક આપણો જ સમાજ એવો છે કે આજે 25, 30, 35 અને 40ની ઉંમરમાં આપણી બહેનો વિધવા થાય છે. આજે ઘણા બધા છોકરાઓ છે, આજે આપણા મા બાપા પાસે એટલા પૈસા હોતા નથી, ઘણી બધી મોટી મોટી ડિમાન્ડો કરે છે. આજે લગ્ન હોય તો 1-1 લાખ રૂપિયાની બેન્ટો મંગાવે છે. મા બાપની પરિસ્થિતિ એટલી હોતી નથી.